અમદાવાદમાં ડફનાળા પાસે સાબરમતી નદીમાં ફીણ જોવા મળ્યું છે. નદીમાં કેમિકલવાળું પાણી છોડાયું હોવાની આશંકા છે. શાહીબાગના ડફનાળાથી અમૂલ તરફ બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે, તે દિશામાં આ ફીણનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. કોઈએ કેમિકલવાળું પાણી છોડ્યું હોઈ શકે તેવી વાત પણ સામે આવી છે. જીપીસીબી પણ આ મામલે તપાસ કરી રહી છે અને જવાબદારો સામે પગલાં પણ ભરવામાં આવશે તેવી વાત સામે આવી છે. સાબરમતી નદી પ્રદૂષણ અંગેની સુઓ મોટો અરજી પર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ હતી, જેમાં કોર્ટે સરકારી વકીલને જૂના પીરાણા ખાતે આવેલા બે એસટીપી પ્લાન્ટમાં એક 106 એમએલડી અને 60 એમએલડી વર્તમાન એનજીટી નોર્મ્સ મુજબ કામ કરે છે કે કેમ તે અંગે પૂછ્યું હતું. એએમસીએ જણાવ્યું હતું કે ટૂંકા અને મધ્યમ ગાળાના સોલ્યુશન પૂર્ણ થઈ ચૂક્યા છે. હવે પ્લાન્ટને અપગ્રેડ કરવા લાંબા ગાળાના સોલ્યુશનની જરૂર છે. બંને પ્લાન્ટ વર્ષ 2005 અને 2010માં બન્યા હતા. ત્યારના તે શ્રેષ્ઠ ટેકનોલોજી મુજબ બનેલા પ્લાન્ટ હતા અને એનજીટીના નવા સ્ટાન્ડર્ડ 2018 મુજબના છે, એટલે તે મુજબ ટ્રીટમેન્ટ કરતા નથી.